ahmedabad માં આલા સિટીની પ્રાઇડ પ્લાઝા હોટલ ખાતે ફરી એકવાર ફિલ્મની સ્ટારકાસ્ટે પોતાના નવનીતમ ગીત પાટણથી પટોળાના પરંપરાગત ગરબા પ્રદર્શન અને મીટ ગ્રીટનું આયોજન કર્યું હતું. આ મીટ એન્ડ ગ્રીટનું આયોજન ગ્રીષ્મા ત્રિવેદી અને આત્રીસ ત્રિવેદી, શ્રી સાંઈ ફિલ્મ્સ દ્વારા કરવામાં આવ્યું. જો આ ફિલ્મ ફરી એકવાર વિશે વાત કરીએ તો આ ફિલ્મને ડિરેક્ટ અખિલ કોટકે કરી છે, જેનું producer Madhu Entertainment and Media Private Limited કરે છે. ફરી એકવાર ફિલ્મનું શૂટિંગ ahmedabad સહિત ગુજરાતના અલગ અલગ લોકેશન પર થયું છે.
સ્ટોરીમાં ઘણું બધું નવું છે ગુજરાતી ઓડિયન્સ માટે થઈને. ફરી એકવારનો મતલબ છે કે એક તમે કોઈ પણ એજે, there is no bar of age, તમે કોઈ પણ એજે તમારી લાઈફને રિસ્ટાર્ટ કરી શકો છો ફરી એકવાર. સો લાઈફના કોઈ પણ સ્ટેજે તમે એકલતા તમે અનુભવતા હો તો તમે any time you can restart your life from anywhere. તો એના માટે આપણો જે હજી સોસાયટી છે એને એટલું બધું એક્સેપ્ટન્સ નથી, તો એના માટે થઈને એક નવો ટોપિક છે. પ્લસ ઘણા બધા ઇમોશન્સ અમે એક સાથે આવરી લઈએ છીએ. હા, કોમેડી તો છે જ, ફેમિલી ડ્રામા પણ છે, સાથે સાથે એક મધર ડોટરનું બોન્ડિંગ છે, સિંગલ મધર અને ડોટરનું, એની સામે એક સિંગલ ફાધર ને ડોટરનું બોન્ડિંગ છે. એટલે ઘણા બધા ઇમોશન્સને એક સાથે એક થાળમાં અમે પીરસી રહ્યા છીએ.
શું આ મૂવી દ્વારા?
સી, મૂવી it's એક entertainment નું માધ્યમ છે, તો એને આપણે એક entertainment ની રીતે જોઈએ તો વધારે મજા આવે. પણ હા, ઓબ્વિયસ છે કે એક મેસેજ તો છે જ મૂવીમાં કે ભાઈ તમે કોઈ પણ એજ છે, આપણી સોસાયટીમાં હજી એ વસ્તુનું એટલું એક્સેપ્ટન્સ નથી કે 50-60 વર્ષે બી તમે એકલા હો તો અત્યારના જમાનામાં છોકરાઓ પ્રેક્ટિકલી સાથે રહેવું પસંદ નથી કરતા હોતા, તો એ એજમાં લોકો એકલા પડી જતા હોય છે. તો at the age of 50, 60, 70, any age you can restart your life. ફરી એકવાર તમે તમારો જીવનસાથીને તમે ગોતી શકો છો અને ફરી એકવાર તમે જીવનસાથી સાથે તમારી લાઈફને રિસ્ટાર્ટ કરી શકો છો.
સરસ ફિલ્મ બનાવી છે અમે લોકોએ અને જેના ડિરેક્ટર છે અખિલભાઈ. તો અખિલભાઈ કોટકે બહુ જ સુંદર ફિલ્મ બનાવી છે. પોતે જ you know idea એમનો હતો અને લખ્યું છે કાજલ મહેતાએ અને એક્ટ અમે બધાએ કર્યું છે. અને we had a good time, we enjoyed. અમે બહુ મજા કરી છે આ શૂટિંગ દરમિયાન અને એક જુદી વાર્તા કહેવાનો પ્રયત્ન કર્યો છે, એક જુદી ફિલ્મ બનાવવાનો પ્રયત્ન કર્યો છે જે તમને બધાને બહુ જ ગમશે. અને મને લાગે છે કે આવી જ રીતે ભગવાનને પ્રાર્થના કરું છું કે આવી જ રીતે આપણી ગુજરાતી ઇન્ડસ્ટ્રી જે છે, ફિલ્મ ઇન્ડસ્ટ્રી વધતી જ જાય, દિવસે ને રાત્રે પ્રગતિ કરતી જાય અને આપણે નવા નવા મુકામો ટચ કરતા જઈએ. અને બહુ જ મજા આવી અમને, ખરેખર બહુ જ મજા આવી. વી એન્જોય. રડાવશું, બહુ જ હસાવશું, ગલગલિયા કરશું, બધું જ છે.
શ્રી સાઈ ફિલ્મ અમારી કંપનીનું નામ છે.
મેડમ, ફરી એકવાર મૂવી આવી રહ્યું છે.
આજે મૂવી માટે વાત કહું તો અત્યારે તમે જોઈ રહ્યા છો કે day by day Gujarati film દરેક એક નવી વાર્તા સાથે આવી રહ્યું છે. તો આ ફિલ્મમાં એક ખૂબ સંવેદનશીલ ફિલ્મ છે, પારિવારિક ફિલ્મ છે. તમારા નજીકના સિનેમાઘરોમાં 12 સપ્ટેમ્બરે તમે બધા તમારા પરિવાર સાથે મજા માણી શકો છો. મેઇન સ્ટાર કાસ્ટમાં છે ટીકુભાઈ તલસાનિયા અને સુપ્રિયાબેન પાઠક છે. ખાસ આ મૂવીનું જે સોંગ છે, આજે આપણે બધા જે ભેગા થયા છે, પાટણથી પટોળા, આપણે સૌ જાણીએ છીએ કે ઓરિજિનલ જે પાટણથી પટોળા સોંગ હતું, પછી આજની ઝેનઝી નવી જનરેશન છે એ લોકો કદાચ એનાથી કનેક્ટેડ નથી. તો પાટણથી પટોળા, પટોળા જે આપણું આર્ટ, કલ્ચર, હેરિટેજ કે જેને પ્રિઝર્વ કરવાની જરૂર છે, તો એને એક નવા ફોર્મમાં, નવા સોંગમાં, અઘોરી મ્યુઝિક સાથે ખૂબ સરસ એક ડાન્સિંગ ટ્રેક જેવું મ્યુઝિક લઈને આવી રહ્યા છે, જેનું આજે લોન્ચનું ઇવેન્ટ હતું. અને આ મ્યુઝિક ખરેખર દરેક જે નેક્સ્ટ જનરેશન છે, પાટણથી પટોળા, લોકો વર્ષો સુધી આ સોંગને યાદ કરશે, ગાશે.
માનવ મહેતા, Divyang News, Ahmedabad.